Nine K M ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મળતા સમાચાર વિસનગર તાલુકાના ઉદલપુર ગામથી. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના ઉદલપુર ગામે ભારે વરસાદથી મોટા ઠાકોરવાસમાં રહેતા ભરતજી ઠાકોરનું ઘર ધરાશાયી થયું. આ ઘરમાં ભરતજી તેમજ તેમના માતા બબીબેન ઠાકોર પર ઘર ધરાશાયી થતાં ઈજાઓ થતાં ઉદલપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા. ભારે વરસાદથી ઘર પડી જતા આ કુદરતી આપત્તિ સમયે નિરાધાર બનેલા પરિવારે સરકારી તંત્ર પાસે સહાયની માગણી વ્યક્ત કરી હતી. વિશેષ માહિતી રામભાઈ પટેલ, ઉદલપુરથી.
વાગે બપોરે?
હા.
અને કેટલા કે સાંજે થયું હતું? સાંજના પૂરા ત્રણ વાગે ને?
હા, ત્રણ વાગે ભરત
અને અંદ- હા, અને અંદર તમે ઘરમાં જ હતા અંદર?
વારીમાં હતી, વારીમાં ચૂલો હોય, વારીમાં ચૂલો હોય.
બરોબર બરોબર તો તમે કોણ કોણ અંદર હતા?
ભરતને બે બે મા દીકરો.
બરોબર. અને મકાન અશુભાનું એકદમ ધરાશય થઈ ગયું?
સુબાનું ધરાશા થઈ ગયું.
બરોબર. એટલે થોડું થોડું તમને કેટલું વાગ્યું હતું?
બૈડા બાજુ મને.
હા, અને ભરતના છોકરાને કેટલું વાગ્યું હતું?
એ નહીં વાગ્યું માથામાં ને મને બૈડામાં અને માથામાં અને બાજુ.
બરોબર. પછી બીજું કઈ વધારે ઈજા ન- એવું નહોતું થયું ને?
ના.
અને અશુભાનું મકાન પડી ગયું એમ ને?
હા, એ એસી દોરનું પડ્યું.
ચાલુ વરસાદમાં?
કોઈ બધાને ભૂઈ કરી તાળે, ત્રણ જણા દવાખાનામાં લઈ જાઓ, ભૂઈ કરી તાળે.
હા હા, બરોબર બરોબર. ચલો, ઓકે.
વચ્ચે.